બોલો સનાતન ધામ
ધર્મ કી જય,
સમસ્ત ચિત્રોડીપુરા ગામ પરિવાર
વારનો જય,
અંબે માત
માત કી જય,
નિર્વાણ હંસ
સનો જય,
ભારતની નારી શક્તિનો
તીનો જય, આજ કી જય.
રામદેવજી મહારાજ. આજના આપણા અવસરમાં જેમના નામથી આપણે બધા મળ્યા છીએ, જેમના નામથી મળ્યા છીએ એ જ નહીં, બીજા બધા છે, પણ એમના જીવનમાં એમણે જે કામ કર્યા હતા ધર્મના, એ ધર્મના ધોરી આ ગામનું ગાડું જોડી અને ભગવાનના નામના સત્સંગનું આયોજન થયું ને, એ આ ગામે ધર્મના નામનું ગાડું જોડેલું છે સાહેબ. આ ગામને તાળીએથી વધાવો. હું છેક દેલા અને મહેસાણાથી આપણા ગામમાં ચાલતો આવતો, રસ્તા નતા, નેળિયો હતો, ત્યારે આજુબાજુના તમામે તમામ ચૌધરી ભાઈઓ આપણી સાથે હતા. અને એ વખત કાંતિભાઈ શું છે બેઠા હતા સાહેબ, હમણાં પ્રસાદ બનાવ્યો હતો, એ એ આપણા એ વખતના જૂના સરપંચ શ્રી નાકામાં મોગજીવી હતા, પાતળા પાતળા સફેદ કપડાં પહેરતા જબરજસ્ત. મહારાજ મારા ગામનો બેડો પાર કરી નાખજો હો, એ શબ્દો આપણા ગામના વડીલોના હતા. અને ત્યારે મેં કહ્યું તું, અત્યારે બહુ યાદ અપાવું સારું નથી પણ કહું, એ વખત લોકો એવું કહેતા હતા કે મહારાજ આખા મહેસાણાના દારૂ છે ને એ ચિત્રોડી પૂરા પૂરો પાડે.
રોમાજીનું પૂછો, રોમાજી તો તાણે એ રોમાજી ખૂબ નેના હતા, તમે પૂછી દો એમને. પણ એ બધાને મેં કહ્યું, તમે મેં કીધું મને સહકાર આપો. અને સાહેબ આજે તમે કહો છો ને નેકો પાણીની હેડી જાય છે, પણ જો ભગવાનની દયા થઈ જાય, માતાજીની કૃપા થઈ જાય, ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાં જો એક વડીલ પણ હોમાં બેઠા છે, ઘણા બધાનો ઓળખું છું, પણ એક વખત આ સમાજના ઓગણે સાહેબ ઘેર ઘેર ધોળી ગાડીઓ આવું તો દોલતરામ મહારાજને તમે યાદ કરી લેજો કે મહારાજે મહેનત કરી છે આ સમાજ માટે, અને પરિણામ આજે આવી ગયું છે. મારે તો સરક બીજો જોવાની જરૂર જ નહીં. મેં તો ભગવો કપડો પહેર્યો તો આ સમાજને ઉદ્ધાર કરવા માટે, એટલે મેં જે સમાજ જોવા માંગતો તેના કરતા સમાજ અત્યારે દસ નહીં પણ સો ઘણો આગળ છે. લચ્છુભાઈ હાલા, લચ્છુભાઈ ઊભા થઈ જરા. આખા ઉત્તર ગુજરાતમાં કેસર કેરી, દ્રાક્ષ અને સફરજન આવે એમના દ્વારા આવે છે. એટલા મોટા વેપારી છે મહેસાણાના. જુનાગઢ આશ્રમમાં બહુ મોટું દાન આપ્યું છે. અને આપણે આ રણુજા આશ્રમ બનાવીએ ને એમાં પણ પાંચ લાખ ને એકાવન હજાર રૂપિયા એમણે દાન આપ્યું. આ તો ખાલી હવની લાઈનમાં આપવા માટે હો, પછી બીજું ખર્ચ થાય તો હજુ આશ્રમ પૂરો થાય તાણે ને તૈયાર જ છે બધા. પાલોદરથી શું નામ? બકાભાઈ દરબાર છે, એમના ઘેરથી બેનને હમણાં તેત્રીસ જોતનો પાઠ રાખ્યો હતો ગઈ બીજના દાડે, અરે પાંચ લાખ ને એકાવન હજાર રૂપિયા હોનલ બેનને આલ્યા હતા. આમ તો મારી ઉંમર થઈ ગઈ છે, શરીર હવે કેવું કરતું નહીં, હાલે શરીર આ તો કાઠો થઈને આવ્યો છે. બધા મોઢા આડા રૂમાલ રાખું છું ને એ તો મોય ઠંડો પવન ના પહેરી જાય એટલે બીકનો મારો રાખું છું. પણ સમાજ પાંચ વર્ષથી આગેવાનો મને ઉઘરાણી કરતા હતા કે મહારાજ આ સમાજ માટે અને ગુજરાતી લોકોને રણુજામાં બહુ તકલીફ પડે છે, કોઈ રહેવા દેતું નહીં, ઊંઘવાની વ્યવસ્થા નહીં. બેન દીકરીઓ એમની પાસે નાના બાળકો હોય, થેલા હોય, એને મૂકવાના, દીકરીઓને નાહવાનું ધોવાનું, આવું કોઈ જગ્યાએ મળતું નહીં. અને મહારાજ કાંઠા થાઓ ને અઢારે અઢાર સમાજને બધી આલમને તમારા ઉપર વિશ્વાસ અને આ કોમ થાય. આવું પાંચ વર્ષથી મને ઉઘરાણી કરતા હતા. પછી મારા ધન ઉપર આવ્યો, બે બધા આગેવાનોને ભેગા કર્યા. આ રાજકીય આગેવાનો રોમાજીની બધા છે, એ બધાને પૂછ્યું, અમારા સાધુ સંતોને ભેગા કર્યા આશ્રમમાં, ભાઈ આવું વસ્તી મને કહે છે, પણ તમે બધા એકી અવાજ રહો તો હું આ કોમ ઉપાડું. કારણ કે હવે આ શરીરના પાસે વધારે કોમ લ્યું ને એટલે કહો તો હવા ફૂંકે, પંચર પાડે, ગમે તેનું ઊભું કરાય. અને ધર્મની ધજા આપણે ટૂંકા ટાઈમ હું ફરકાઈ દેવાની. એટલે બધાને કીધું મારે તમે ચિંતા ના કરો, ભગવાન સારું કરશે, કોઈ બેન દીકરીનું પુણ્ય આડું આવશે, પણ એ ધર્મની ધજા ફરકશે ફરકશે અને ફરકશે, તમે હિંમત રાખો. એટલે મેં કામ લીધું છે, જમીનનો દસ્તાવેજ કરી દીધો છે. જમીન ખૂબ મોંઘી છે, ફક્ત સાતથી દસ મિનિટ રણુજા મંદિરે તમે જાઓ તો આપણી દીકરી એના ભાણિયાને લઈ અને ચાલતી જાય તો દસ મિનિટમાં પહોંચી જાય. અને બધે જ રાતના દિવસ લાઇટોની વ્યવસ્થા છે સરસ. એવી પેટી પેક જગ્યા લીધી છે. પંદર લાખમાં વીઘો મળતો હતો, પણ પછી જાય કોણ એટલે બધે. ખૂબ સુંદર વ્યવસ્થા થાય, આપણા ગુજરાતી માણસોને તકલીફ ઓછી પડે, નાવા ધોવાની સગવડતા મળી જાય, અને કદાચ એનો થેલો બેલો ખોવાઈ જાય મેળામાં ચોક ગાડીમાં, એની પાસે કશું ના હોય તો આશ્રમમાં આવે તો એ રહે, ખાય પીવે, અને એવું કહે ભાઈ હું મહેસાણાથી આવ્યો છું, તો મહેસાણાનું હજાર રૂપિયા ભાડું છે તો લઈ જતા, જાણે આવું તાણે લાવજે, ન કે રોમો પીરને તમે બે ભેગા.
અત્યારે જુનાગઢ તમે આવો સાહેબ, શિવરાત્રિની પરિક્રમામાં કંઈ નહીં તો દસથી પંદર હજાર રૂપિયા લોકોને ભાડા આલવો પડે છે. આ વખત અમે ઠંડીના કોબળા હો લીધા હતા, આપણે પરિધાન નહીં, ત્યાંથી હોળ પડ્યા છે ને બીજા બધા ઘેર ઉઠીને આવતા રહ્યા. આપણે તો કોઈ ઉઠવા જ ના આવ્યા હતા ને કોમે એને એ જ કર્યું છે, ચાર નહીં બોધી, એટલે આપણે તો રાજી થઈને લઈ જાય એટલે ભગવાન બીજા હાલ છે. પણ અનુભવ થયા એ તમને કહું એટલે તમને, અને એના બધા પચીસ વર્ષથી એના હોય દીકરાને ખબર ના હોય ને કે આ તો આશ્રમ છે મારા તો એ તો લીલા લહેર મજા મજા આવી ગઈ. પણ હવે ચમ કરીને ચલાવી છે અમારું મન છોડે. પછી એવું નથી, આપણું ગુજરાતી માણસ ગમે તે પ્રસાદ લે ને સાહેબ, એના અંતરમાં આત્મામાં થાય કે ધર્મની જગ્યા છે, આપણે એમનેમ ખાવું આવું એ થાય. અને સિત્તેર જણા લક્ઝરી બસ લઈને આવું તો બે દાડા રહીને ત્રણસો રૂપિયા આલે છે. એટલે એમને આપણે તો અભિનંદન ના લે છે કે ભાઈ તમે ત્યાં જો જાવ ત્યાં આવતું બધું આવું કરતા રહેજો, બીજું શું થાય.